હાલો મિત્રો, કેમ છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
प्रेमानंद, ये क्या हुआ?
આજે આપણે ગયા છે સ્લેબ ભેળવા. જોઈ જુઓ આ બધો નજારો. આપણે આવી રીતના સ્લેબ ભરવી છે અને લીપ અને ટોલી પાટાથી ભર્યો હોય અને મિલર પણ રાખ્યું હોય. જો રેતી કપચીનો માલ પડ્યો છે અને આ બાજુ જો ટોલી ઠલવે છે, પાટા રાખ્યા છે. અમારે અહીંયા આવી રીતનું ભરે.
हे प्रभु, हे प्रभु,
તમારે કેવી રીતનું ભરે એ જરાક કોમેન્ટમાં બતાવજો મને. અને શિયાળાની ટાઈટ તો થોડીક છે, પણ કંઈ કામ 6 વાગે ચાલુ કરી દીધું છે, એટલે આવી રીતનું હાલે છે. જો ઓલા ભાઈ ટોલી ઠલવે છે, આ ટોલીમાં આવી રીતનું નાખે અને બે જણા હોય મારા ધક્કાવાળા, એ ધક્કાવાળા જો પછી ધક્કાવીને લઈ જાય. જો ઓલા મોજાવાળા એ માલ પહોંચતો કર્યા રાખે. આવી રીતનું બધું હોય છે. તમારા મિત્રો ત્યાં કેવી રીતનો સ્લેબ ભરે જરાક કોમેન્ટમાં બતાવજો. અને આ બે ધક્કાવીને જાય છે. જો આવી રીતનું અમારે સ્લેબ ભરે. અને જો હવે એને ઠલવી અને ઓલા મોજાવાળા પત્તો કરવા કરે.
हे प्रभु, हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આ ધક્કાવાળા ધક્કાવાળા એવા છે ને, કયો ઘા હોની ઝડપે આખી ગાડી હો. તમારે ગમે એ રીતનું હોય. અને આ છે કડિયા, આવી રીતનું આવે મારે. તમારે
गोलमाल है भाई, सब गोलमाल है।
શું છે કે અમારે પાણી ભરે, પાણી પડે અને એમાં છેલ્લે ભરાણા પછી પાણી પડે તો શું થાય? લીકેજ થાય. એટલે એ જરાક કાળજી રાખવી પડે, ધ્યાન રાખવી પડે. એટલે આવું બધું હોય છે. અને આ લીપ ઊભી છે. જો આ ટોલી વાળા નીકળ્યા કયો ઘા કોની સ્પીડમાં. આવી રીતનું છે બધું. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. આ અમારો નવો નવો બ્લોગ ઉતારીએ છીએ, એ ઉતારવાનું ચાલુ કર્યું છે, એટલે જરાક કેવો લાગે એ જણાવજો. એટલે આવી રીતનું છે બધું. જો આ ટોલી ઠેલી, ટોલીમાં આ સિમેન્ટનો માલ છે, એટલે આ રીતનું બધું હોય છે. જો એક માણસો કેટલા કામ કરે. જો મિલર વાળો રાખે છે મિલર, અને બીજા માણસો કામ કરે બધા.
હાલે ઝડપથી હો મારે, ફૂલ ઝડપથી કાયમ કા જોઈ જવો. જે કંઈક આમાં આવશે તમે જોજો, નવું નવું બધું આવે. જો આવી લીપ લીપ કરે. અને ઓલો ભાઈ ટોલી વાળ છે. જો આ મોટું ટામચું વાવ્યું, જોઈ જવો, જોયું ને? એટલે આવી રીતનું બધું આવશે. તમારે કેવી રીતની સ્લેબ ભરે જરાક કોમેન્ટમાં જરૂરથી મિત્રો જણાવજો, અને અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો, હા, ભૂલતા નહીં. અમારા આવા નવા નવા વિડીયો આવતા રહેશે. જોઈ લો કેમ છો, મજામાં ને? જય માતાજી. બસ આજના વિડીયોમાં આટલું જ.